બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી દિયોદર રોડ પર આવેલી શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ શિહોરી જીઆઈડીસી પાસે ચાલતી હતી, ત્યારે હવે કાંકરેજ તાલુકાના દાનવીર દાતાઓ તરફથી મળેલ દાનથી શિહોરી દિયોદર રોડ ઉપર કરોડોના રૂપિયાના ખર્ચે બીમાર ગૌમાતા માટે સારવાર તેમજ ઘાસચારા અને પાણીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. જેમાં શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ શિહોરી દિયોદર રોડ ઉપર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જુદા જુદા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. તમામ વૃક્ષોના દાતા તરીકે પિયુષભાઈ ઠક્કર દ્વારા યોગદાન આપ્યું હતું. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, પશુ પંખીઓ અને માનવ જીવનમાં ઉપયોગી સ્વાસ્થ્ય માટે ઓક્સિજન લેવામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પહેલ કરી એક પેડ માં કે નામ શરૂઆત કરી હતી, જેમાં ગુજરાત સરકારે વૃક્ષો વાવો વરસાદ લાવો હરિયાળી ક્રાંતિ લાવવા માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ સીડબોલ દ્વારા ગિરિમાળા ઉપર ડ્રોન વડે વૃક્ષોનું વાવેતર કર્યું હતું. ત્યારબાદ દેવદરબાર જાગીરમઠ ખાતે કાંકરેજ તાલુકા પંચાયત કચેરી તરફથી એક હજાર આઠ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે હવે શિહોરી દિયોદર રોડ ઉપર આવેલ શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ ખાતે ભારત ઉપરના એમએસ બ્રધર્સની આગેવાની હેઠળ પંડિત રોહિતભાઈના મુખેથી મંત્રોચ્ચાર કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જેમાં પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ પૂનમસિંહ ડાભી, આશીર્વાદ હોટલ શિહોરી વેપારી મંડળના પ્રમુખ જયેશપુરી ગોસ્વામી, વહીવટદાર કાશીરામભાઈ જોશી, અમરસિંહભાઈ ડાભી, બ્રહ્માણી મોબાઈલ મધુભાઈ જોશી, કમલેશભાઈ જોશી, સંજુભા ડાભી, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ કાંકરેજ પ્રમુખ રણુભા ડાભી, ભરતસિંહ ડાભી, વિપુલ દેસાઈ, ગણપતલાલ પ્રજાપતિ, અભયસિંહભાઈ ડાભી, ચંદુભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં ગૌ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેને લઈ હવે વૃક્ષોનું જતન કરીને ઉછેર કરવામાં આવશે અને પર્યાવરણ શુદ્ધ થશે અને પશુ પક્ષીઓને આશરો મળશે. સાથે સાથે વાદળી ગૌ સેવા હોસ્પિટલના સેવકો તેમજ આવનારા ગૌ ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે તેવું લોકો પાસેથી જાણવા મળ્યું હતું. Bureau report Ramjibhai Rayguru.
આજ રોજ અમારી શિહોરી શ્રી વાદળી ગૌ હોસ્પિટલ એની ભૂમિપૂજન જે થઈ ગયું, એના કા આગળ કાર્યક્રમમાં અમે આજરોજ એક સરસ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. શિહોરી ગામના આગેવાનો ભરતસિંહજી ભટેસરિયા અને ગૌ હોસ્પિટલના તમામ ટ્રસ્ટીગણ અને ગૌ સેવકો બધાએ સાથે મળી અને આજે અમે સરસ વૃક્ષોનું વાવેતર કર્યું છે. આપણા ધર્મશાસ્ત્રોના જેનું મહત્ત્વ છે એવા પીંપળ, આંબા, લીમડા, કદમ, બોરસલી, રુદ્રાક્ષ, ગુગળ, સિંદૂર એવા સુંદર વૃક્ષો આજે અમે વાવેતર કર્યું છે. આ ભૂમિમાં બહુ જ સુંદર ગૌ સેવા થનાર છે. આ ગૌ હોસ્પિટલમાં ગોડાઉન.
તાલુકાના મુખ્ય મથક શિહોરી એટલે એને ગૌનગરી તરીકે ઓળખાય છે, જ્યાં માં ગૌ માતાએ જીવતા સમાધિ લીધેલી છે અને વિશ્વમાં એક પહેલું એવું શહેર છે શિહોરી કે જ્યાં ગૌ માતાનું મંદિર છે. અહીં બનાસકાંઠા જિલ્લામાં અને આખા ગુજરાતમાં ઘણી બધી ગૌશાળાઓ છે, પણ શિહોરી અમારા ગૌપ્રેમી મિત્રોએ, ગૌ ગૌ સેવા સમિતિએ અહીં ગૌ હોસ્પિટલ બનાવવાનું નક્કી કર્યું છે અને એનું કામ ચાલુ છે. એનાથી આગળ વધીને પર્યાવરણની ચિંતા કરી અને અહીં આજે અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવવાનો પણ નિર્ણય કર્યો છે. વૃક્ષારોપણનો આજે કાર્યક્રમ કર્યો છે. વૃક્ષોનું આ ધરતી ઉપરનું મહત્ત્વ આપણે જાણીએ છીએ. એક વૃક્ષ એ કેટલો બધો ઓક્સિજન આપતો હોય છે. એક વૃક્ષના નીચે તમે જાઓ તો પાંચથી સાત ડિગ્રી તાપમાન ઘટી જતું હોય છે. પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય અને તમે ઝાડ નીચે જાઓ તો એ સીધું ચાલીસ ડિગ્રી થઈ જાય છે. તો આવું ખૂબ સારું પર્યાવરણનું કામ સૌ ગૌ ભક્તો દ્વારા જ્યાં ગૌ હોસ્પિટલ બને છે એવી જગ્યાએ આજે ગૌ ભક્તો દ્વારા વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કર્યો છે. સૌ મિત્રોને, વેપારી મિત્રોને, ગૌ ભક્તોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.